R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલ કમલા એપાર્ટમેન્ટ પટેલબાગ આશરે પિસ્તાલીસ વર્ષથી જૂની સોસાયટી છે અને હાલ જર્જરિત અને બિસ્માર હાલતમાં છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કમલા એપાર્ટમેન્ટનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ આવી ગયેલ છે અને કમલા એપાર્ટમેન્ટની ભયજનક બાંધકામની શ્રેણીમાં મૂકી અને તોડી પાડવા અંગે કમલા એપાર્ટમેન્ટના ચેરમેન, સેક્રેટરી, રહીશોને નિર્દેશ આપવામાં આવેલ છે. કમલા એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટ મંજૂર થઈ ગયેલ છે અને મહત્તમ સભ્યો આશરે નેવું ટકાની મંજૂરી મળી ગયેલ છે, પરંતુ કમલા એપાર્ટમેન્ટના અમુક લેભાગુ સભ્યો જે પોતાનો અંગત નાણાકીય હિત સાચવવા અને અંગત સ્વાર્થ સાધવા માટે કમલા એપાર્ટમેન્ટના રીડેવલપમેન્ટની યોજનામાં રોડા નાખી યેન કેન પ્રકારે રીડેવલપમેન્ટ યોજનામાં અવરોધ ઊભો કરી રહ્યા છે. આશરે એકસો વીસ પરિવારના જાનમાલ સાથે ગંભીર પ્રકારના ચેડા કરી રહ્યા છે. એક તરફ કમલા એપાર્ટમેન્ટનું રીડેવલપમેન્ટમાં અવરોધ ઊભો થયો ગયો છે અને બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આપવામાં આવ્યો છે અને કમલા એપાર્ટમેન્ટ તોડી પાડી કે રિપેર કરાવવાનો નિર્દેશ આપવામાં આવેલ છે, તો સભ્યોની સુધી વચ્ચે સોપારી જેવી હાલત આ અમુક લેભાગુ સભ્યોએ કરી છે. જો રીડેવલપમેન્ટ ન થાય તો હાલ કમલા એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે અને કોઈપણ સ્ટ્રક્ચર તૂટી પડે અને જાનમાલનું નુકસાન થાય તો તે માટેના આ લેભાગુ તત્વો જ જવાબદાર રહેશે. જે બાબતની આપ સૌ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને આ બાબતે જાહેર આમંત્રણ આપીએ છીએ અને અમોની રજૂઆત આપ મીડિયા દ્વારા સત્તાધીશોને, મ્યુનિસિપલ અધિકારીઓ સુધી પહોંચે તેવી મામારી માંગણી છે. Bureau report, Raees Saiyed, Ahmedabad.
તમારું નામ અને પરિચય.
મારું નામ ઝરણાબેન શાહ છે. હું અહીંયા સોસાયટીમાં રહું છું, સી ટુમાં. અમારા આ કમલા એપાર્ટમેન્ટ છે, શ્રેયસ ક્રોસિંગ પાસે આવેલું છે. પિસ્તાળીસ વર્ષ ઓલરેડી આ આ એપાર્ટમેન્ટને થઈ ગયા છે. હવે આ અપાર્ટમેન્ટને રીડેવલપમેન્ટની જ જરૂર છે. રિપેરિંગ કરાવવાથી આમાં કંઈ જ થવાનું નથી અને રીડેવલપમેન્ટ માટે અમારા ચેરમેન, સેક્રેટરી ઘણી મહેનત કરી રહ્યા છે. અમારી પાસે બિલ્ડર બી રેડી છે, બધું જ છે, પણ જે વિરોધ કરનારા સાત મેમ્બર છે એના કારણે અમારું કામ આગળ જઈ રહ્યું નથી, એના કારણે અમારું કામ આગળ વધતું નથી. તો તમે અમને અમારે તમને એ જ કહેવું છે કે ભાઈ, એમને જે પણ કંઈ વાંધો હોય એ બહાર આવીને જાહેરમાં કહે અને એની ચર્ચા કરે અને આ વસ્તુને જલ્દીથી જલ્દી સેટલ કરે. અમારા ઘરમાં ઘરડાઓ રહે છે. અમારે હમણાં જ રસોડામાંથી બે દિવસ પહેલાં જ સ્લેબ પડ્યો અને બધું જ કોઈક કોઈક કોઈકને કંઈક થયું હોય તો એનું જવાબદાર કોણ રહેશે? આવી જ રીતે અહીંયા એકસો બત્રીસ ફ્લેટો છે.
ને કેટલા જર્જરિત છે?
બધા જ ફ્લેટોની હાલત એવી છે. આખો સી બ્લોક અમારો જર્જરિત છે. સીડીની ઉપર બી ગાબડા પડી ગયેલા છે અને અમારા જ બ્લોકમાં દસ સિનિયર સિટીઝન રહે છે, મિનિમમ દસ સિનિયર સિટીઝન રહે છે. એ સિનિયર સિટીઝનને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે?
અમારી પાણીની ટાંકી આખી તૂટેલી છે, નીચેથી ટપ ટપ પાણી ટપક્યા કરે છે. ગમે ત્યારે જો એ ફાટશે તો શું પરિસ્થિતિ આવશે એ તમે કલ્પના કરી લો. ત્રીજે માળે રહીએ છીએ અમે, ત્રીજે માળથી એ ટાંકી ફાટે તો શું પરિસ્થિતિ આવે? આજે એકસો બત્રીસ જણમાંથી ફક્ત સાત જણા નથી, તો સાત જણા સંમત નથી તો કોર્ટનો બી આદેશ છે કે અમુક પર્સન્ટેજ માણસો પર તૈયાર હોય તો તમે એને આપો છો પરમિશન, તો પરમિશન કેમ નથી મળતી? કયા આધારે પરમિશન માટે આ લોકો અંદર અંદર મુદતો પાડી પાડીને આટલું બધું લિંગરિંગ કરે છે અને આ મુદતો પાડીને બીજાને કેટલા હેરાન કરે છે? હમણાં બીજા ફ્લેટો જુઓ, આવી જ રીતના હતા, ચાર પાંચ જણા નહોતા, વિરોધી હતા. આગળ ધરણીધરની જ વાત કરું છું, એ ઓલરેડી બની ગયા અને એ બુલડોઝર ફેરવ્યું ને એ બધા જે બધા જે વિરોધી હતા ને એ ખબર પડી કે આ તૂટવા માંડ્યા તો બધું સામાન હાથે ભાગ્યા. તો એવી રીતે બી પછી આનો નિવેડો લાવો કે એ પછી ભાગે એ રીતે પછી જેલવે પછી શામ દામ દંડ ભેદ નિભાવવો પડે આવા લોકો માટે.
ગમે તે પરિસ્થિતિમાં આનો નિવેડો લાવવો જરૂરી છે.
જ્યારે જે આટલે એકસો બત્રીસ જણને પરેશાની થાય છે તો એમાં સાત જણની શું વિસાત છે? સાત જણ માટે આટલા બત્રીસ જણા મરવા પડે? એકસો બત્રીસ જણા?
કમલા ફ્લેટની શું સમસ્યા છે આપ લોકોની?
સમસ્યામાં એવું છે કે અમારા પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે સોસાયટીના. હવે અમે ત્રણ ચાર વર્ષથી રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે. હું પોતે પટેલબાગ ના ચેરમેન ચિરાગ નારાયણસિંહ ઠાકોર, જી અગિયારમાં હું રહું છું. અમે આની પહેલાં એક બિલ્ડરને લાયા હતા જે વિનસ ગ્રુપ છે, તો વિનસ ગ્રુપનું જે ચાલુ કર્યું હતું તો એમાં બી આ રોકાએ આગળ વધવા ના દીધું. હવે અમે બીજા શાન અને પેસેફિકા ગ્રુપ અમારું એનું જોઈન્ટ કંપનીનું નામ એન્ડોર સ્પેસ છે, તો એ બિલ્ડરને અમે અહીંયા લાયા. એમને એમઓયુ બી ફિનિશ કરી આપ્યું, આરડીએ બી ફિનિશ કરી નાખ્યું. તો જે અસંતોષકારક વ્યક્તિ જે હતા એ રોકા હાઈકોર્ટમાં આપણા પહેલો હાઈકોર્ટનો કેસ બી આપણે જીતી ગયા. સેકન્ડ એલએલપીમાં સુનીતાબેન અગ્રવાલના ચીફ જસ્ટિસના કોર્ટમાં આપણો ચાલી રહ્યો છે. એમાં બી કેવું છે કે આપણે વારંવાર પહેલું પ્રાયોરિટી આપણે મેમ્બર છે, એટલે મેમ્બરની રીતે લગભગ ત્રણ ચાર વર્ષથી અમે કન્ટિન્યુઅસ ડાયરેક્ટલી અને દરેક મેમ્બર મેમ્બર થ્રુ અમે સમજાવવાની એમને કોશિશ કરી રહ્યા હતા કે ભાઈ મેમ્બર છે, બધા લેડીઝ જેન્ટ્સ બધા ભેગા થઈ કમિટી મેમ્બર, ચલો એના સિવાય બી અમે જાહેરમાં મિટિંગ બી અમે અમારા કોમન પ્લોટમાં ગોઠવી કે આપણે આપણો સોસાયટી આ ઘર છે, આ ઘરની બહાર આપણે વાત જવા દેવી નથી.
અમે ઘણા બધા મેમ્બરો એમના ઘરે પણ ગઈને મનાવ્યા હતા.
તમારે જે બી પ્રશ્ન હશે લીગલી કે કંઈ બી હોય, કદાચ અમારું ધ્યાન ના હોય તો એ તમે ગાઈડ કરો તો એના પોઈન્ટ ઉપરથી આપણે એનું સોલ્યુશન લાવીએ. વારંવાર એ વાતને ત્રણ ચાર વર્ષ થઈ ગયા. અત્યારે હાઈકોર્ટમાં એમના વકીલ થ્રુ કંઈક ને કંઈક કારણસર ડેટ અપાવડાવી દે છે.
આ બધી વસ્તુ થઈ પ્રક્રિયા રીડેવલપમેન્ટની અને કોર્પોરેશનની બી અમને નોટિસ બે દિવસ પહેલાં બોર્ડ ઉપર જ અત્યારે લગાવી ગયા છે કે તમે આ જર્જરિત હાલતમાં છે, તો આની જવાબદારી અત્યારે કોણ લેશે? આ સાત જણા લેશે. હવે આ સાત જણાને આપણે એ લોકો અલગ અલગ વ્યક્તિ થ્રુ આપણને તોડ પાણી કરવા, એ કે એક જ વસ્તુ એમનો ધ્યેય છે કે ગમે તેમ કરીને અમને રીડેવલપમેન્ટ આગળ વધવા દેવું નથી, અમારી આટલી અપેક્ષા પૂરી કરો. એક એક વ્યક્તિ દોઢ દોઢ કરોડ રૂપિયાની ખોટી માંગ કરીને અમને બ્લેકમેલિંગ કરી રહ્યા છે કન્ટિન્યુઅસ રીતે. કાંતિભાઈ બાવાભાઈ પરીખ એ અગિયાર એ મૂળ કરતા હતા એ જ છે કે સોસાયટીનું આખું વાતાવરણ જે ફેરવી નાખ્યું એ કાંતિભાઈ બાવાભાઈ પટેલ, અરે પરીખ સોરી, બરાબર. એના સાથી મિત્ર પરાગ પટેલ, સતીશ કોઠારી, મૃગેશ પટેલ, ધ્યાનેશ મહેતા અને નિરંજનાબેન શાહ, આ બધા સાથી મિત્ર એક આખું સ્ટ્રક્ચર રેડી કરી નાખ્યું છે કે આપણે ગમે તેમ કરી આને આગળ વધવા દેવું નથી. બીજો પોઈન્ટ, આપણે એમને બી જાહેરમાં કીધું છે કે તમે અમારા કરતાં કોઈ બેસ્ટ બિલ્ડર અને સારી કોઈ ઓફર લઈને આવતા હોય તો અમે એમાં બી આગળ વધવા વધીએ. આ વાત બારમા મહિનાની અઠ્યાવીસ તારીખે જાહેર મિટિંગમાં મેં કીધેલી હતી, તેમ છતાં એ વાતને આજે છ મહિના થયા. મોરલ ઓફ the story એક જ કે તોડ પાણી અમારું સંતોષકારક એમાઉન્ટ મૂકો, પછી બધામાં અમે વિડ્રોલ મૂકીએ, આવી રીતે તોડ પાણી કરી રહ્યા છે. હવે અગિયાર બ્લોકમાં અત્યારે બધા મારા મેમ્બર હયાત છે. દરેકના ગેલેરીમાંથી ગાબડા પડે છે, ટાંકી ફાટી ગઈ છે, સીડીઓમાંથી ગાબડા, રસોડા, બેડરૂમ, એ તમને અમે વિડીયો અને ફોટોગ્રાફ્સ અમે આપશું, એ તમે જોઈ લો. હવે આ જર્જરી હાલતમાં કોઈને અકસ્માત કે મૃત્યુ પામશે તો હું જાહેરમાં કહું છું કે આ સાતે સાત જણા રોકાણો ભોગ એ રોકાણી જવાબદાર રહેશે. કેમ કે અમે પહેલાં સારી રીતે બી કહીએ છીએ કે તમે જાહેરમાં આવો, ઘર મેરે વાત આપણે પતાવીએ, જે બી પ્રશ્ન હોય આપણે સોલ્યુશન લાવીએ, બરાબર. પણ એ વસ્તુ રેડી કરવા રેડી નહીં તો કે મરતા હોય તો મરવા દો, આ ત્રણસો જણા પ્લેનમાં મરી ગયા છે એમાં કમલામાં મરવા દો, આવું એ રોકા કહી રહ્યા છે. તો આ એનો મતલબ એમ કે હવે મને અમે બધા મરવે અને ઉપરથી પડે એની અમને રાહ જોવાની ને રાહ જોડાઈ અમે શ્રદ્ધાંજલિ આપવાની, પછી અમે શું કરી શકશું? તો આ રોકા શું આટલા જડ બુદ્ધિ થઈ ગયા, આટલા આટલા પ્લેન કેસમાં તો કે પ્લેન કેસ થાય એમ કમલાનું બી અમુક મરતા હોય તો મરવા દો. આ રાજકારણ ક્યાં એમને શીખવાની જરૂર છે? આપણી જેટલી મિલકત હોય એ પ્રમાણે એના આપણને કાર્પેટ એરિયા મળ્યા હોય, ગિફ્ટ મની મળી હોય, રેન્ટ મળી હોય, તો આનાથી વિશેષ બીજું તમને શું જોઈએ છે? અને સારા એવા બિલ્ડર છે આપણા શાન અને પેસેપિકા બહુ મોટા બિલ્ડર છે, એ બી એમને બી એવું છે કે અને એ સારા કહેવાય, એટલા માટે સારા કહેવાય કે આટલું બધું મેમ્બરોએ પહેલાં એમને એમઓયુ કરી આપ્યા, આરડીએ કરી આપ્યા, તેમ છતાં આપણે એ બિલ્ડર આપણી જોડે પીઠબળ રીતે ઊભા રહેલા છે. બીજા બિલ્ડરો હોય તો કેના જતા રહ્યા, ગીવ અપ કરી નાખ્યું હોય, આ રોકા આપણી જોડે પીઠબળ તરીકે ઊભા રહ્યા છે, એનો આપણે સાથ સહકાર આપણો પૂરેપૂરો છે. તો એના હિસાબે આ રોકાણ સમજી આગળ આવીને આનું રીડેવલપમેન્ટ પૂર્ણ કરવું પડે અને મારા મેમ્બરો કોઈ અકસ્માત કે મૃત્યુ ના પામે, જર્જરિત હાલતમાં ગાબડા, કોઈ આ પોપડા કે ગાબડા એનાથી પડવાથી મૃત્યુ કે અકસ્માત કે જાનહાનિ કંઈ ના થાય, એના માટે રિક્વેસ્ટ હજી કરું છું કે આગળ અહીં આ પૂર્ણ કરો, નહીં તો કંઈક અકસ્માત કે મૃત્યુ થયા તો પછી પાછા જ આપણે રિપીટ થઈશું તો કે ભાઈ શ્રદ્ધાંજલિ માટે મને નથી ભેગા થવું. તો આ બધો આરોપ કાંતિભાઈ બાવાભાઈ પરીખ એ અગિયાર એના ઉપર અને એમની ટીમ ઉપર રહેશે.